હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે આજ વાત કરીશું, નવી ભરતી આવી છે થર્મલમાં, તો એનટીપીસીમાં રિક્વાયરમેન્ટ છે મિત્રો, દસ પાસ હો તો ખાસ કરી અને જે ઉમેદવારો છે તગડા પગારની છે મિત્રો નોકરી છે, જોરદાર તક છે મિત્રો. તો આમાં સંપૂર્ણ આપણે ડિટેલમાં ચર્ચા કરીશું. તો વાત આપણે જે કરવાની છે થર્મલ નેશનલ છે ત્યાં ભરતી છે મિત્રો, ખાસ કરી ત્યાં એકસો ચુમ્માલીસ જગ્યા પર ભરતીની જાહેરાત કરી છે. ફોર્મ મિત્રો તમારે ઓનલાઈન અરજી કરવાની છે અને પાંચ ઓગસ્ટ સુધીમાં છે તમારે ફોર્મ છે ઓનલાઈન સબમિટ કરવાના રહેશે. તો કઈ વેબસાઇટ પરથી ફોર્મ ભરી શકશો એ પણ આગળ વાત કરીશું આપણે. વાત કરીએ તો આપણે જે સરકારી નોકરી શોધતા જે ઉમેદવારો છે મિત્રો, ખાસ કરી નોકરીની શોધમાં છે મિત્રો, એના માટે છે ધોરણ દસ પાસ હોય અને સારા પગારની નોકરી મિત્રો અને મેળવવાની ઉત્તમ તક છે એ National Thermal Power Corporation Mining Limited દ્વારા ભરતીની જાહેરાત છે એ કરેલી છે. આગળની વાત કરીએ તો જે National Thermal Power Corporation Mining Limited ભરતી છે એની પગાર ધોરણ શું રહેવાનું, અરજી પ્રક્રિયા શું રહેવાની છે, છેલ્લી તારીખ શું છે, અરજી ફી શું છે, બધી ડિસ્કસ આપણે આ વિડીયોમાં કરવાના છે. તો બને ત્યાંથી વીડિયો અંત સુધી નિહાળો તો તમને પૂરતી માહિતી મિત્રો મળી રહે. બાકી અધૂરો વીડિયો છોડીને જશો મિત્રો તો અધૂરી માહિતી રહેશે. જો આગળની જો વાત કરીએ આપણે તો એનટીપીસીમાં જો વાત કરીએ થર્મલમાં તો સંસ્થા નેશનલ થર્મલ પાવર કોર્પોરેશન દ્વારા માઇનિંગ લિમિટેડ દ્વારા ભરતી છે. એકસો ચુમ્માલીસ જગ્યા પર ભરતી છે. અઢાર વર્ષથી ત્રીસ વર્ષના ઉમેદવાર અહીંયા છે એ ફોર્મ ભરી શકે છે મિત્રો. અને વેબસાઇટની વાત કરીએ તો વેબસાઇટ પણ મિત્રો આપણે અહીંયા દર્શાવેલી છે. અને હજી પણ આગળ દર્શાવશું એટલે તમારે કોઈને નાની જગ્યા પડતી હોય તો બરોબર કમ્પ્લીટ ન દેખાય એના માટે પણ આપણે આગળ વેબસાઇટ દર્શાવશું મિત્રો. ખાસ કરી આગળની વાત કરીએ તો National Thermal Power Corporation Mining Limited દ્વારા છે, બરાબર. અલગ અલગ પોસ્ટમાં છે. મેનેજિંગ માટે મિત્રો સડસઠ જગ્યા છે, મિકેનિકલમાં નવ જગ્યા છે, સુપરવાઇઝર માટે અઠ્યાવીસ જગ્યા છે, એમ અલગ અલગ છે મિત્રો. ને જુનિયર ખાણ સરિયર માટે છે આઠ જગ્યા છે, ખાણ માટે ત્રણ જગ્યા છે, સરદાર માટે કુલ પોસ્ટ મળી અને એકસો ચુમ્માલીસ જગ્યા પર ભરતી થાય છે મિત્રો. આગળની વાત કરીએ તો જે માઇનિંગ ઓવરમેન ઉમેદવાર ઓછામાં ઓછા દસમા ધોરણમાં સાઠ ટકા માર્ક હોવો જોઈએ, એ ફરજિયાત છે મિત્રો. અથવા ડિપ્લો કરેલું હોય તો પણ તમે ફોર્મ એપ્લાય કરી શકો. એસટી અથવા એસસી અથવા એસટી કેટેગરીના કોઈપણ ઉમેદવારો છે માથે કોઈપણ ફર્સ્ટ એઇડ પ્રમાણપત્ર મિત્રો આવશ્યક છે. તો ખાસ કરી અને મેનેજિંગ ઇન્ચાર્જની વાત કરીએ તો ડિપ્લો ડિપ્લો ફરજિયાત છે કરેલો હતો. મિકેનિકલમાં ઇલેક્ટ્રિક સુપરવાઇઝર માટે પણ ડિપ્લો મિત્રો હોવો જોઈએ. મિકેનિકલ કરેલો હોય, ઇલેક્ટ્રિક કરેલું હોય તો પણ, IT કરેલું હોય તો પણ મિત્રો તમે અહીંયા ફોર્મ એપ્લાય કરી શકો છો. આગળની વાત કરીએ તો નેશનલ પાવર કોર્પોરેશન માઇનિંગ જો લિમિટેડ દ્વારા ભરતી છે. એના માટે જે જુનિયર માટે, સુપરવાઇઝર માટે, ઇલેક્ટ્રિક અને માઇનિંગ ઓવરમેન માટે મિત્રો ભરતી છે. આપણે અરજી ફીની મિત્રો વાત કરીએ તો અરજી ફી મિત્રો છે ઓબીસી ઈડબ્લ્યુએસ માટે ત્રણસો રૂપિયા ફી રાખેલી છે. બાકીના કોઈ પણ ઉમેદવારો છે, એસસી અથવા એસટીના કેટેગરીના ઉમેદવારો છે, એને કોઈ પણ જાતની ફી નથી, ફીમાં મુક્તિ છે, એટલે એને ફ્રીમાં છે ફોર્મ એપ્લાય કરી શકશે.
આગળની વાત કરીએ તો ઉમેદવારની પસંદગી મિત્રો છે ખાસ કરી અને કમ્પ્યુટર આધારિત ટેસ્ટ લેવામાં આવશે. બીસીટી પ્રથમ તબક્કામાં ટેસ્ટ લેવાશે, તેમાં પાસ થયેલા ઉમેદવાર છે સ્કિલિંગ ટેસ્ટ દેવાની રહેશે અને ત્રીજા તબક્કામાં મિત્રો છે ડોક્યુમેન્ટ વેરીફાઈ અને લાસ્ટમાં મેડિકલ ચેકઅપ, એટલે ચાર સ્ટેપમાં છે મિત્રો આનું જે પસંદગી પ્રક્રિયા મિત્રો થતી હોય છે. આ રીતના વિડીયો તો વિડીયો તમને કેવો લાગ્યો અવશ્ય જણાવજો. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.